બે વસ્તુ બહુ જરૂરી છે અને એટલા માટે અમારા સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં તમે આવો, આશ્રમોમાં બગદાણા આવી જાઓ, સતાધાર આવી જાઓ, ખોડલધામ આવી જાઓ, અમારા નાના જડેશ્વર આવી જાઓ, આ બધી જગ્યાએ તમે આવો ને તો અહીંયા બે વસ્તુ બહુ મહત્વની છે. કઈ કઈ? તો કે ભજન અને ભોજન. આ શરીરને ચલાવવા માટે બે વસ્તુની જરૂર છે, પૈસાની જરૂર નથી હો. તમે સમજી લેજો. આ તમે બધા ગ્રંથો વાંચશો ને તો એ ગ્રંથોમાં લખ્યું છે, કોઈ રૂપિયા કમાવા ન જાતું. સૂતા ક્યાં? તો કે વૃક્ષો એનું થડ હોય ને, ઓટલો હોય એની ઉપર સૂઈ જતા. ભૂખ લાગે તો શું કરે? તો કે વૃક્ષમાંથી ફળ ખાઈ લેતા. સ્નાન કરવાની ઈચ્છા થાય તો નદીમાં જઈને સ્નાન કરી લેતા. વસ્ત્ર તો કે વલકર વસ્ત્ર ધારણ કરી લેતા. અને આ બધું કર્યા પછી ભગવાનના સાનિધ્યમાં રહેતા. આટલી મોટી માત્રામાં કઠોર તપશ્ચર્યા આ સતયુગ દ્વાપર ત્રેતા યુગના લોકો કરતા. અને આપણને બટન ચાલુ કરો ને એસી ચાલુ થાય એવી સુવિધા ભગવાને આપણને આપી છે. સરસ મજાની ગાદી આપી છે, ખુરશી આપી છે, તો પણ આપણે પ્રભુ માટે ટાઈમ નથી કાઢી શકતા. તો ભગવાન માટે થોડો ટાઈમ કાઢવો જોઈએ, સમય કાઢવો જોઈએ. તો આ શરીરને ચલાવવા માટે બે વસ્તુ, એક ભજન અને એક ભોજન. ભોજન ક્યારે પચે એ ખબર છે? ભજન કરેલું હશે ને તો ભોજન પચશે, બાકી પચે નહીં. શાસ્ત્રમાં બતાવેલું છે, પેલે ભજન જરૂરી છે અને પછી ભોજન બતાવેલું છે. ભોજન પણ પેલે તમે કરી શકો ને પછી પણ ભજન કરી શકો. પણ કીધું છે ને, ભોજન કર્યા પછી બેસાય નહીં. બોલો હર હર મહાદેવ. તો અહીંયા ભજનની પણ વ્યવસ્થા રાખી છે અને સુંદર એવી ભોજનની પણ વ્યવસ્થા રાખી છે. અને એમાં પણ આજનો દિવ્ય દિવસ, આમ કહો ને તો હરિ અને હરનું મિલન છે. અગિયારસ છે આજે. કોઈ કરી છે? સાથે સોમવાર પણ છે. ઘણા આજે કરે છે, ઘણા કાલે કરે છે, પણ હકીકતે આજે છે. જેને કરી હોય ને વાંધો નહીં, સોમવાર તો કર્યો હશે ને.
સોમવાર કર્યો છે? કોને કોને કર્યો છે? વાહ વાહ વાહ. તો આજે તમારા ઘરે મારે આવવું પડશે, બધાના ઘરે, કારણ કે આજે સાબુદાણા હશે, સિંગદાણા હશે, બટેટાની સૂકી ભાજી હશે, કાચડી વેફર હશે, બીજું અહીંયા કઈ રતાડું મોગો હશે. વાહ શાસ્ત્રીજી વાહ, 2 મહિનામાં તમને મોગો લાગ્યો, જય હો. તો ભજન ને ભોજન ખૂબ જ જરૂરી છે મારા વાલા. તો સુંદર એવી આ ભજનની શિવકથાની વ્યવસ્થા રાખી છે. ખાલી 3 જ કલાક છે. બાકી તમે અહીંથી આ દરિયો ક્રોસ કરીને અમારા ઇન્ડિયામાં આવો ને તો બબ્બે સત્રની કથા હોય. સવારે 3 કલાક અને બપોરે 3 કલાક, ક્યારેક ક્યારેક તો 5-5 કલાક થઈ જાય. તો તમને તો ખાલી 3 કલાક જ મળે છે. તો હું એ કહેતો હતો કે પેલે આ શિવપુરાણના 1 લાખ શ્લોક હતા અને હવે માત્ર 24,000 શ્લોક રહ્યા છે. વ્યાસજીને ખબર હતી કલયુગ આવશે ને કલયુગના માણસો થોડાક આળસુ હશે, તો આપણા માટે આ બધી સુવિધા કરી છે. તો આવો અવસર વારે વારે મળતો નથી મારા વાલા. હે, આ ભગવાન શિવનું નામ, ભગવાન મહાદેવનું નામ વારે વારે મળતું નથી. ગઈકાલની કથામાં આપણે જોયું, ઇતિ સ્તુત્વા મહિષીં તામ ચંચુલા પ્રાપ્ત સદ્ગતિ વીરરામ નતસ્કંધા પ્રેમ પૂર્ણ શ્રુલોચના. પેલી ચંચુલાએ ખૂબ જ પાપ કર્યું છે, ખૂબ પાપ કર્યા છે, અને પછી એ તીર્થયાત્રામાં જાય છે અને શિવાલયે જાય છે અને કોઈ ભૂદેવ કથા કરે છે, શિવકથા, અને એ શિવકથા પેલી ચંચુલાએ સાંભળી, નરકોનું વર્ણન બતાવ્યું અને ચંચુલાને ખબર પડી ગઈ કે મારાથી આ પાપ થયું છે. પેલા ભૂદેવને કહ્યું અને ભૂદેવે કહ્યું કે તમે આ શિવકથા આખી સાંભળો, છેલ્લે હું તમને મંત્ર દીક્ષા આપીશ. એ કથા આખી શ્રવણ કરી ચંચુલાએ અને અંતે એ ભૂદેવે એને મંત્ર દીક્ષા આપી છે.
એ ચંચુલાએ વૈરાગ ધારણ કરી લીધો છે, વલ્કલ વસ્ત્ર ધારણ કર્યા છે, કપાળમાં ભસ્મ લગાડી, કંઠમાં રુદ્રાક્ષની માળા ધારણ કરેલી છે અને દિવ્ય રૂપ આજે ધારણ કર્યું છે આ ચંચુલાએ. અને જે મંત્રની દીક્ષા આપેલી ને એ મંત્રનો જાપ કરવા લાગી છે ચંચુલા. અને અંત સમય આવ્યો ને ત્યારે ભગવાન શિવના ધામમાં જાય છે. એનો મતલબ એમ, તમે ગમે એટલું પાપ કર્યું હોય પણ એ પાપ કર્યા પછી તમને એમ થાય કે મારાથી ભૂલ થઈ છે, હવે મારે પ્રાયશ્ચિત કરવું છે, અને એ તમે પ્રાયશ્ચિત કરો ને ઓમ નમઃ શિવાય મંત્રના માધ્યમથી, તો તમને મુક્તિ ચોક્કસ મળે છે. આ પ્રમાણ છે. અરે વિમાન તેડવા આવ્યું ચંચુલાને, શિવલોકમાં લઈ જાય. શિવલોકમાં આજે ચંચુલાએ ખાલી શિવજીના દર્શન નહીં, આ શિવપુરાણ કહે ગણેશ ભૃંગી નંદી શબીર ભદ્રે સ્વરદાદિભી ઉપાસ્યમાનમ સદભક્ત્યા કોટી સૂર્ય સમપ્રભા. ગણેશ વગેરે દેવતાઓના દર્શન કર્યા છે, ઇન્દ્ર ભગવાનના દર્શન કર્યા અને ભગવાન શિવજી બેઠા છે, શિલા ઉપર બેઠા છે. અદ્ભુત ભગવાન શિવજીનું સ્વરૂપ છે. નીલગ્રીવમ પંચવક્ત્રમ ત્રંબકમ ચંદ્રશેખરમ વામાંગે વિભ્રતમ ગૌરીમ વિદ્યુત પુંજ સમપ્રભમ. ભગવાન ભોળાનાથ બેઠા છે અને વામે ગિરિજા બેઠા છે, મા પાર્વતી બેઠા છે. અદ્ભુત દર્શન કર્યા છે. આ ચંચુલા કેટલા ભાગ્યશાળી છે. આ ગઈકાલની કથામાં આપણે જોયું હતું. ભગવતીની આરાધના કરીને મા પાર્વતી પ્રસન્ન થયા. શિવજીને કહ્યું કે આ ચંચુલાને મારી સેવામાં હું લઈ જાઉં છું. બોલે ઠીક છે. એવી દિવ્ય ભક્તિ કરી મા પાર્વતીના ચરણોમાં જાય છે, એની સેવા કરવા લાગે છે. અરે શિવપુરાણ ત્યાં સુધી કહે છે કે પાર્વતીજીએ ચંચુલાને પોતાની સખી બનાવી લીધી છે. ચંચુલે સખી સુપ્રીતા નયા સ્તુત્યાસ્મિ સુંદરી કિમ યા યા ચસે વરમ બુપ્રી નાદેયમ વિદ્યતે તવ. એની સખી બની ગઈ છે. અને પછી તો એકબીજા સખી મિત્ર ભાવ આવી જાય. ધીરે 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 મિત્રતા છે ને એ બહુ ગાઢ બની જાય. અને ગાઢ બની જાય ને ત્યારે મિત્ર મિત્રને વાત કરે, એકબીજા સાથે હૃદયની અંતરની વાત કરે. અને આજે આ ચંચુલાએ પ્રશ્ન કર્યો છે, કે હે દેવી, મારા મનનો એક વિચાર છે, એક પ્રશ્ન છે. શું પ્રશ્ન છે? બોલે, મારા પતિ ક્યાં છે મારે જાણવું છે, એની મુક્તિ થઈ છે કે નથી થઈ એ મારે જાણવું છે. આને સાચી પતિવ્રતા સ્ત્રી કહેવાય.